શુભમ કુરુ ત્વં કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શુભમ કુરુ ત્વં કલ્યાણ.
આનંદ આજ ઉછરંગ, આજ સલુણો સ્નેહ, આજ રીબડી ગામને આંગણે કંચન વર્ષે મેં. ખૂબ આપણા વિસ્તારના ઉત્સાહી ધારાસભ્ય અને
કાંતિભાઈ, કાંતિભાઈ.
ખૂબ ક્રમમાં અહીંયા આપણા જ વિસ્તારના ધારાસભ્ય જ્યારે ઉપસ્થિત હોય તો બહુ જ ઉમળકા ભેર આપણે એમનું સ્વાગત કરીએ.
અમિતભાઈ, જોડે જોડે, નજીક નજીક.
ખૂબ ખૂબ આભાર.
સેટું બહુ પડે.
સાથે શ્રી દશરથભાઈ, મહેશભાઈ, સદસ્ય રોહિતભાઈ, રસિકભાઈ, નરસિંહભાઈને વિનંતી કરી. ત્યાર પછી સીતાપુરના શ્રી ઉપસ્થિત હોય તો જાલમસંગ બાપુનું. આપણા ગામના એ પધારેલ હાર્દિક છો ત્યારે અમારે પણ વિનંતી કે અહીંયા આપના માટે પણ આ બહુ ગૌરવની વાત છે કે અને સૌથી મોટા દાતા પણ છે હાર્દિકભાઈ અમારા આ 11 અને 2 લાખ રૂપિયા બીજા, એમ કરીને 9.5 લાખ રૂપિયાનો આપણા અન્નપૂર્ણા ભવનના દાતા છે. 3,50,000 રૂપિયા અને બીજા 1 લાખ રૂપિયા.
રામ રતન ધન જો કોઈ પાए.
હાર્દિકભાઈને વિનંતી કરીશ કે અમારા ગામનું એક સન્માનીય વ્યક્તિત્વ અક્ષય મહાદેવભાઈ પટેલ, કે જે અહીંયા પીઆઈની પોસ્ટ ઉપર છે ગાંધીનગર, તો હું દિલીપભાઈ અમારા મુખ્ય પ્રવેશદ્વારના દાતા છે. આપ જ્યારે ઉપસ્થિત છો ત્યારે અમને ગૌરવ થાય કે શૈલેષ રહ્યું. દિલીપભાઈ આપણા મુખ્ય પ્રવેશદ્વારના દાતા છે અને આપણને 555, 5,55,555 માતબર જેટલું દાન આપણને આ પ્રવેશદ્વાર માટે એમના પરિવાર તરફ.